મુરલીધર દુદાભાઈ.
જય મુરલીધર. શું છે આ
એનું
કંઈક આ હાલે છે ને ફોટો ને બોટા ને?
ફોટો ને બોટો તો જો ભાઈ, અમે ને અમારો ધર્મ પ્રિય છે એટલે અમે બધું કાઢીએ નાખ્યું.
હે,
તમે કઈ જ્ઞાતિમાંથી?
હું દલિત જ છું.
તમારા દલિત સમાજને ધર્મ નથી જોતો એટલે અપમાનિત ઈ થાય રહ્યું, એને કોઈ ફોને નથી કરતા, એને વિડીયો ડિલીટ નથી મરાવતા. રામ માંસાહારી હતા, સીતા દારૂ પીતા હતા, ઇન્દ્રદેવ બળાત્કારી હતા, આટલા સુધી બોલે ત્યાં સુધી તમે લોકો એને ફ્રોસ નથી કરતા. અને ફોટામાં તો એક ભગવાનને પગે લાગતો હતો, એમાં કોઈ ગલત વસ્તુ નથી. છતાંય મને તો મારું ધર્મ પ્યારું છે કે રોજ રોજ મારા ધર્મનું અપમાન ને મારા ધર્મ ઉપર કીચડ ઉડે છે. મેં તો મારી શરમને લઈને મેં ફોટા કાઢી નાખ્યા. પીઆઈ નો ફોન આવ્યો હતો બરોડા વાળાનો, તમે ફોટા કાઢી નાખો એટલે વિડીયો ડિલીટ મરાવશું.
હમ હમ
તો પીઆઈ થી વિડીયો ડિલીટ નથી મરાવવાના. એટલે મને એ નક્કી થયું કે ભારતની અંદર અત્યારે વસ્તુ હાલે જ, મેન વસ્તુ કે ખોટું વસ્તુ હાલે, સાચું નહીં. હવે એ એફિડેટ પુરાવા માંગે છે, વિડીયામાં બોલે છે કે એની મને શક્તિ લઈ આવી જો કે રામ હતા કે ભગવાન હતા કે નતા, બરોબર? શક્તિ મને તમે હું માંગુ એને તમે આપશો?
હમ ઈ તો અત્યારે કોઈ નો આપીએ.
એને ખાલી જીત્યા નિલેશને ફોન કરો કે તારા ત્રીજી પેઢીના દાદાની શક્તિ મને આવે, ત્રીજી પેઢીની જ ખાલી.
નહીં, પણ એને મેં કર્યો ફોન,
હા હા,
બરોબર? તો કે એકમાં જ કાઢીને દૂસરામાં નાખે.
અરે ભાઈ બધાયમાં હતું, હાલો કાઢી નાખ્યું મેં તો. મને શરમ સબી, મારું ધર્મ મને વાલું છે અને મારો હિન્દુ ધર્મ, મારો સનાતન ધર્મ મને પ્રિય છે.
હમ
મારા ધર્મ માટે થઈને મારા ધર્મનું રોજ અપમાન થતું હતું, બરાબર?
હમ હમ
અને આ બામશેપનો માણસ છે, આ તમારો નથી. હું તમને ચોખ્ખું કહું, તમે જો એક ઓરિજિનલ દલિતનો દીકરો તો એની આઈડી ખોલો અને અમારા વાદ વિવાદના વિડીયા નાખ્યા પછી એની ઇન્કમ થવાની ચાલુ થઈ.
હમ હમ
એ વિડીયોની અંદર બોલે છે કે હવે મારા ફોલોવર વધ્યા, હવે મને આટલા માણસો જોવે છે. એના પહેલા એને 150 માણસ જોતા હતા, બરાબર?
હમ
અને એને એના પહેલા વિડીયા એવા નાખેલ છે, માંસ ખાય રહ્યો એવો વિડીયો નાખેલ છે, છોકરીઓ જે વિદેશમાં નાચે રહ્યું, જે ખોલે ખોલે કપડા વગરની, એવો વિડીયો નાખેલ છે, બરાબર?
હમ
એના સિવાયનું એ ઘણું આવું બોલેલ છે.
હમ
ત્યારે જય ભીમ જય સંવિધાન નતું આવડતું, ત્યારે શું બોલે છે એ જોઈ લો કે તમારી સમાજને ભેળવવાનો પ્રયત્ન કરવા બામસેપવાળાએ આ માણસને તૈયાર કર્યો છે, આ માણસને રૂપિયા આપે છે.
હમ હમ
તમારી સમાજનો જે છોકરો એની સામે બોલે છે એના સામે પણ ગાળ બોલીને વાત કરે છે.
હા
મેં ચડાવ્યો છે ઓડિયો, જોયો ને તમે?
હમ
તો એ તમારે વિચારવાનું છે કે આપણે ધર્મની અંદર 18-19 કોમની અંદર હિન્દુ ધર્મમાં દલિત સમાજ આવે છે, તો દલિત સમાજ એક બાજુ રામનો વિરોધ કરે છે, બરોબર? અને એક બાજુ એમ કહે છે કે મંદિરમાં નથી આવવા દેતા.
હમ
તમારો મંદિરમાં આવવાનો કાયદેસર હક થતો જ નથી. હવે એક વસ્તુ સમજી લેજો, ચાર ભાઈ હોય એક બાપના, એમાં એક ભાઈ બાપને ન માનતો હોય, ત્રણ ભાઈ બાપ કણે 24 કલાક સેવા કરતા હોય, ચારમાં ભાઈને ના આવવા દે બાપ કણે, ચોખ્ખી જ ના હોય કે ભાઈ તું અમારો સો જ નહીં, બાપને માનતો નથી તો તારે બાપ કણે આવવાનો અધિકાર ક્યાંથી?
હમ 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 એ બરોબર.
મારી વાત ખોટી હોત પાછી દેતો. દહીંમાં પગ રાખવો, દૂધમાં રાખવો, બે વસ્તુ ના હાલે. તમારે મંદિરમાં આવવું છે, તમારે અપમાન એનું કરવું છે.
હમ.
મુસ્લિમ નથી કરતા, ખ્રિસ્તી નથી કરતા, પારસી નથી કરતા, કોઈ ધર્મવાળા હિન્દુ ધર્મનો વિરોધ નથી કરતા. સોશિયલ મીડિયા દ્વારા 8-10 વ્યક્તિ તમારા એવા છે, અંકિત વાઘેલા છે, મનસુખ રાઠોડ તો હવે સુધરી ગયો, બહુ સારા માર્ગે ચડી ગયો છે, બરાબર. વસંત ચાવડા છે, kamles jadav થોડાક દી કરતો હતો, અને આ હમણાં બામસેફનો આ માણસ નીકળ્યો છે.
પણ એમાં શું છે, હું શું કહું નાગજીભાઈ,
હમ હમ
તમે હિન્દુ,
હા,
અમે શામાં આવી
હિન્દુમાં
તો એનો ભેદભાવ શેનો?
કાંઈ ભેદભાવ નથી. શું ભેદભાવ છે બતાવો મને, મને બતાવો એટલે હું તમને કહી.
એટલે
ચાલો.
જો ઝાઝો ભાગ આપણે એવું છે, બરોબર.
પણ રાખતા હોય ને અહીંયા દાદા તમે રાખો.
આપણે
હું એમ કહું છું, એક વસ્તુ સાંભળો, એક વસ્તુ સાંભળો, મારી એક વાત મારી સાંભળો, પેલા મારી સાંભળો.
હું એક સાંભળો તો ખરા. હમ.
આપણું ગામ છે, એમાં આપણા પરિવારના 50 ઘર છે.
હમ.
એમાં 50માંથી એક સુખી ઘરનો દલિત સમાજનો વ્યક્તિ છે, એણે જમણવાર રાખ્યો, એને તમે આમંત્રણ નથી દીધું તો નથી જવું, આપણે એના કરતા સારું નથી ખાઈ જો.
હા.
તો હું તમને એમ કહું છું કે તમને અમે સ્વીકાર ના કરતા હોય તો તમારા હવે તો જો પહેલાના સમયમાં આપણા 5-15 ઘર હતા, અત્યારે તો તમારા ગામડે ગામડે 200 ઘર હોય, 250 ઘર હોય. ખાવાની રીતે ખાઈ લો, ખાવાની જ રાહ જોવાની, એ નથી આવવા દેતા.
હમ.
અરે ના આવવા દે તો કાંઈ નહીં, આપણે નથી જવું.
હમ. સારું, તો કોઈનું થોડું ખાવા ઈચ્છવી.
આપણે ના પ્રશ્ન નહીં આવે, અમારા ભેગા ખાય, હાલો તમારા ભેગો હું ખાઉં, તમારા ભેગો ખાઉં, હાલો.
હમ.
તો તમે શું માનશો? તો હિન્દુ માનશો કે મુસલમાન માનશો?
હિન્દુ માને પહેલેથી માનતા એ માનો ના હોય.
અમે તો સનાતની સહી ભાઈ, અમે મેઘવારનું નહીં.
હમ.
અમે કદાચ વાલ્મીકનો દીકરો હોય ને એના આંગણાનું ખાઈ લઈએ. અમે સનાતની, ઓરિજિનલ સનાતની છીએ, એટલે જ હું આ બોલું છું, નકર ના બોલાય. મારા ગુરુ છે ને.
તમે આહિર આહિર આહિર, હું શું કહું નાગદાનભાઈ, આહિર સૌ
હા હા, આહિર છું.
તો મીરાબાઈ તો કોના દાસી
કોના દાસી હતા? કૃષ્ણના.
હતી?
હા
રોહિદાસ ના દાસી.
હા, રોહિદાસના, કૃષ્ણના, બે ના.
રોહિદાસ કોણ? હા,
હા, ઝેર પીવા શિવ, એનું ઝેર પીવા શિવ આયા હતા.
એમને કોઈ નથી. હું આપણે જો નાગદાનભાઈ, હું વિરોધ નથી કરતો, પણ આમાં એકાબીજીનું ઓલું થાય.
હા. મારી વાત સાંભળો, હાલો, વિરોધ નથી કરતા ને તમે?
આપણે હિન્દુમાં જ હપ નથી લ્યો ને, ખુદ હિન્દુમાં હપ ખરો?
હે, પણ હા થઈ જાય એમ છે. પણ જો 7-8 વ્યક્તિ છે તો મેં નામ લીધા ને. આજે તમારો દલિત સમાજનો યુવાન અમારા ફતેગઢનો રહેવાસી અને અમદાવાદથી આગળ આવ્યું, સાણંદ આવે કે આણંદ?
હમ. હમ. અમદાવાદ થી આગળ.
હા, પેલું આણંદ આવે ને આગળ આવે એટલે સાણંદ આવે, બરોડા કણી.
હા.
સાણંદમાં રહે છે, પત્રકાર છે. આજે નવરાત્રીનું આયોજન કરી રહ્યો છે. એ વ્યક્તિએ તમારી જ સમાજની કાપણી કરતો એક વિડીયો મારામાં મોકલ્યો. શેનો મેલ્યો? ચોખ ન કરી કે ભાઈ અમુક સમાજ સમજી લીધો, અમુક સમાજ એટલે તમે તમારી રીતે જ વિચારવાનું કે શબ્દ આયા એના માટે ખબર પડે કે આપણી સમાજને જ કહે છે.
કે અમુક સમાજના લોકો સમાજની જરૂર હોય ટેકાની ફરજની ત્યારે નથી ઉભા રહેતા.
હમ
એવો એક તમારી સમાજના વ્યક્તિનો ફોન તમારી સમાજના લોકોને બધાને ગયો કે મારી દીકરી ભણે છે, એને 25,000ની જરૂર છે ટેકાની.
હમ
તો બધા એમ કીધું વિચારીએ છીએ, કહું છું, કરું છું, આમ કરું છું, કોઈ જવાબ દીધો નહીં. એટલે એક વ્યક્તિને ફોન ગયો એટલે આણે આખો વિડીયો બનાવ્યો કે સમાજ દ્રષ્ટિએ સમાજની મદદ કરવા આ લોકો નથી, પણ સમાજના આગેવાન બની પોતાનું નામ બનાવી પોતાને પૈસા કમાવા ફેમસ થવું, બીજો ધંધો નથી. એટલે આ 4, 5, 7 વ્યક્તિ છે ને.
એવું નથી, આપણી પાસે એનો નંબર આવ્યો નથી બરોબર, એ વ્યક્તિનો ને 25,000 હું નાખી દઉં.
ભગવાન એવા તો ઘણા મારી સાથે તમારા માણસો છે, મારા પાસે એવા 500 ઓટિયા પડ્યા છે. હું તમને એક વાત કરું, તમને જો મગજમાં બેહે તો.
હમ બોલો.
તમારું ગામ કયું?
મારું ગામ નાની વીરવા, બોટાદ તાલુકાનું.
કયું જિલ્લો કયો લાગે?
બોટાદ.
હવે મારી એક વાત જો મગજમાં બેહે તો ભલે શોર્ટ વિડીયો એક એવો બનાવો કે મારી દલિત સમાજ અને મારા આ સનાતન ધર્મ આ બધું અમે એક જ છીએ, અમે કોઈનો વિરોધ નથી કરવા માંગતા અને જે વિરોધ 7-8 વ્યક્તિ કરેલા એની સાથે અમે નથી, અને સાથે અમે નથી એટલું તમને હાથે 7-8 વ્યક્તિ આવીને કહીએ છીએ કે તમે અમારું સમાજનું ભેગું નામ લઈને તમે આગળ વધવા હાટું તમે આ પ્રયાસ ના કરો.
હમ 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 હમ
અમારી સમાજના કોઈ આગેવાન નથી અને એના આગેવાન તરફથી તમે હાલશો ને તો તમે દુઃખી થશો. તો હું તમને દાખલો છું, મારા ગામની અંદર 3 ઘટના બની 2 વર્ષમાં. એકને કેન્સર થયું હતું, એક હરગો હતો, આ બેને મેં હાજા કર્યા. ત્રીજા વ્યક્તિને મર્ડર થઈ ગયું જે જેલમાં આજની તારીખમાં જેલમાં પડ્યા છે, એને 75 ઘર દલિતના મારા ગામમાં છે. જ્યારે પોલીસ એ લોકોને લઈ ગઈ ત્યારે નાના નાના બાળકો એના ફરફડતા હતા.
હમ હમ
એ દેવાયત બોદરે જે કામ કર્યું હતું ને લખાગઢની અંદર અમે કરી બતાવ્યું છે સાહેબ. રાતના 2 વાગ્યા સુધી હુતા હતા અને દલિતોના 70 70 ઘર ફરી અને અમે કીધું હતું કે આ છોકરાને હાચવો, ત્યારે કોઈ તૈયાર નતા થઈ કે અમારું કામ નહીં, રાતે ઓલા પ્રહવા વાળા આવે ને તો અમને મારી નાખે.
હમ હમ
એ છોકરાને 2 મહિના આયરના આંગણામાં હાચવા હતા.
હમ
જો આવડું ઋણ અમે કરતા હોય છતાં જો તમે અમારો જ વિરોધ કરો ધર્મનો, પોતાના જ ધર્મનો, તો આ મહાન ભૂલ તમારી છે.
હમ. ના ના, પણ એ આપણા ને આપણા ને બધાય મૂળ તો હિન્દુ જ બીજું.
પણ હું એમ કહું છું કે તમે એક વિડીયો તમારી સમાજના 5-7 વ્યક્તિ ભેગા કરીને એવો બનાવો કે દલિત સમાજ આખી નથી, આવા 7, 8, 10 વ્યક્તિ છે પોતાને ફેમસ થવા અને સમાજ કાર્યકર્તાનું નામ બનાવે છે. હવે જે તમે સાંભળ્યું હોય તો લો રાઠોડ કેવો હમણાં નવો નીકળ્યો.
જો હું તો એવા વિડિયા નથી બનાવતો, હું આવા માણસો તમારી રેખા છે કોઈ એમને મેં ફોન કર્યો, નિલેશભાઈ નહીં કર્યો.
હા હા, હવે સાંભળો તો ખરા, સાગર રાઠોડ સુરત વાળો, એને તમારો રાજ બાબરિયા કાંક નામ છે, શ્યામ બાબરિયા, એ તમારી સમાજનો.
હમ હં હં
હવે એને 2 દીકરો ને દીકરી છે, એને નાનપણથી કોઈક બીમારી છે એવી, અપંગ છે સમજી લો, હા અપંગ.
હા હા
તો એ કે સમાજ મને થોડી થોડી મદદ કરો. એણે કે તારો વિડીયો બનાવીને ચડાવી દી.
હમ
પછી એના એ વિડીયો જોતા મેરામણભાઈ આહિરે એને કંઈક મહિનાની રાશન પાણીની વ્યવસ્થા ને વિડીયો ચડાવ્યા પછી અમુક અમુક જગ્યાએથી 500 1000 500 1000 પંચાસ 60,000 રૂપિયા શ્યામ બાબરિયાને આયા, તમે પૂછવું તો પૂછી લેજો. તો એમાં પાછો આવ્યો એ તે તમારો જે સાગર રાઠોડ છો ને,
ઈ વસ્તુ રહે ને ઈ આપણો માનવ ધર્મ શું
હા બસ, તો હું એ જ કહું છું કે જ્યાં જરૂર પડે સમાજનો દીકરો કે બીજી સમાજનો દુઃખી છે એને મદદગાર બનો.
એમાં કોઈ એમાં જો કોઈ જો જાતિવાદી કોઈ વસ્તુ આવતી નથી એમ માનવ ધર્મ છે એ તમે ગમે એને કરી શકો એવું નથી.
હા હા, તો હા હા, પણ તો મારી એક વાત સાંભળો.
હાલો કદાચ અમારો વર્ણ નહીં, કદાચ બીજો વર્ણ ગમે તે હોય, બરોબર, તો અમે શું એનો મદદરૂપ થઈ શકીએ?
થવાય થવાય. હું તમને એ શું કહું છું કે આપણી હિન્દુ ધર્મમાં ગણતરીમાં અત્યારે 18 વર્ણ એટલે 18 કોમ ગણી હાલો.
આમાં જો જ્ઞાન વાત શું છે, ભેદભાવ કયો છે? આ મોણિયા નાગબાઈનું મોણિયા રહ્યું, બરોબર,
હા,
ન્યાય અત્યારે પેલો નાળિયેર દલિત ન સડે
એમાં નવાઈ શું છે? તમે માનવ નથી?
પછી, એટલે આમાં અમુક જે નથી સમજતા એ અવળું હુજાડે, એવું કાંઈ નથી.
હા, એટલે હું તમને, એટલે ભગવાન હું તમને એ જ કહું છું કે તમે
એથી આપણે ઓલું ન રખાય. હાલો એક દાખલા તરીકે તમે મને વાત કરતા હો, બરોબર, મને એનો અનુભવ નથી, એથી મારે ખોટું ન લગાડાય ને
ના લગા. હવે શરૂઆત અમારી ક્યાંથી થઈ આ જીતિયા નિલેશની, મારી તમને કહું, મેં એક વિડીયામાં શબ્દ બોલ્યો, અમે વણાર તમે વણકર નાતે નેડો નહીં, બરાબર?
ત્યાંથી. હા
તારા ગુણને વખાણું જોગડા જાતને પૂછી ભાઈ. કેમ કે જાત નથી પૂછી, એના ગુણ એવા હતા કે જે દીકરી ગામમાં ખાભા ગામમાં આવી હોય અને આયરને દીકરી ના હાચવી હોય અને એ વ્યક્તિ ગાડા ભરીને દે હોય, તો આમાં મારી ભૂલ શું હતી?
હા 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 એમાં શું ભૂલ?
તો એમાંથી એને શરૂઆત કરી આ વાદ વિવાદ કરવાની. જીતિયા નીલે છે અને જીતિયા અટક તમારી સમાજમાં આવતી નથી, તમારા દલિત સમાજનો છે જ નહીં, બામ શેપનો માણસ છે.
હમ
અને જય ભીમ નમો બુદ્ધાય ભેગું કરી અને તમારી સમાજને અમારા હિન્દુ ધર્મને બધાને નોખો પાડવાનો પ્લાન કર્યો છે. એમાંથી અરે 2-1.5 મહિનો છે, બહુ રાગે શો છે, હમણાં તો મગજ કામ જ નથી કરતું.
જો એમાં જો નાગદાનભાઈ
હમ
એ તો એમ કે છે હું કોઈને કાંઈ ના પાડતો નહીં, જે ધર્મ પાળવો એ પાળે, હું કોઈ ના પાડતો નહીં, હા નહીં પાડતો, બરોબર, ફોટો કાઢી નાખ.
હમ
મેન વાત ઈ.
હા, તો ફોટો તો કાઢી નાખું, તો વિદ્યા કઢાવી નાખશો બધા.
તો બધા વીડિયો ક્યાંથી એવું કઢાયું?
તો એનો એવો પાવર છે, પીઆઈ થી નથી નીકળ્યા, બરોડાના પીઆઈ થી. બરોડાના પીઆઈ ને કાલ પાછું મેં ફોન કરીને કહી દીધું સાહેબ તમને રંગ દેવાય કે પોલીસ સ્ટેશનમાં એરેસ્ટ કરવાને બદલે તમે લાઈવ કરવા દીધું છે.
હમ
બરોડાના પીઆઈ ને કાલ મેં કીધું ઓડિયો મોકલું તમારા, કહેતા હતા કે રંગ દેવાય સાહેબ તમને, કે એ ભાઈને બોલાયો છે એનામાં જાતિવાદના વિડિયા છે, ધર્મ વિરુદ્ધના, એ વિડિયા ડિલીટ મરાવવા તમે મને ફોન કર્યો કે ફોટા કાઢી નાખો.
હમ
મેં ફોટા કાઢ્યા, થંબનેલમાંથી કાઢો, થંબનેલમાંથી કાઢ્યા, છતાંય જો એ માણસ વિડીયો ડિલીટ ના મરાવી પાછા લાઈવ કરવા દીધું, તો આ બરોડાના પીઆઈ ને રંગ દેવાય કીધું.
હમ હમ
તો તમે એમ આવેલા જ ને. રામાયણમાં એવો લેખ મને બતાવી દે એ માણસ આવી, અને એમાં પાછી તુલસીકૃત રામાયણ આવી જાય, એના બાપ દેવે કોકે બનાવેલી ના હોય, બામ સાહેબનો માણસ કોઈક બનાવી ગયો છે. હવે અત્યારે હું તમારી બનાવું, તમારો દાડો આમ કરતા, તમારી માં આમ કરતા, અને એ લેખ બનાવ્યું તો હાટ માની લેવાનું.
હમ.
પણ એ પુસ્તકો જ બધા હિન્દુ ભેળા થઈને હળગાઈ દો ને એટલે ડખો જ મટે.
પણ હા, આ પુસ્તક ખોટા જ છે, પણ આ પુસ્તક ક્યાંથી એના હાથમાં આવ્યું શું ખબર? હા, સાચી જો સાહેબ, હું સાંભળું બામ શેપના માણસને ઓરિજિનલ રામની રામાયણ હાથમાં જ ના આવે.
પુસ્તક છાપવા વાળો કોણ છે? હું શું કહું,
હા,
કોક અત્યારે પુસ્તકો છાપતા દેશે ને.
ના, જૂનું છે આ 1927 નું પાછો કે સાંભળો. હવે રામાયણ થઈ, મારી વાત સાંભળો, કૃષ્ણ.
પણ એક હું એક વાત કહું, જો ટ્રસ્ટ કદાચ કોઈ ટ્રસ્ટ છાપતું હોય કે કોઈ કંપની છાપતી હોય તો એની કાંઈ બંધ તો નહીં કરી હોય ને, એ ગમે એ બીજા પુસ્તક અત્યારે હાલમાં હાલના છાપતા હશે.
હમ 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 હા હા, મારી વાત સાંભળો. પહેલા તો એક વસ્તુ એ સમજવાની છે કે કૃષ્ણ ભગવાન ચાહે એને આપણે ઇતિહાસમાં એમ બોલે 5,500-6 હજાર વર્ષ થઈ ગયા, તો એના પહેલા રામ થયા છે, બરોબર?
હમ
હવે આ રહી એમ કે છે 1927ની રામાયણ, 27 પછી 47માં આઝાદ છે, 20 વર્ષ પહેલા જ રામાયણ થઈ છે. આમાં એ ગલત થઈ રહી.
એ તો 100 વર્ષ. હમ
હા, પણ મેઇન વસ્તુ શું છે કે જ્યારે સાંભળી લેજો, મેં તો એને ચેલેન્જ આપી છે આવતા બુધવાર સુધીની, બુધવાર સુધીમાં તારો દોયડો થઈ જશે, પછી તને આ તારે આ સપોર્ટ કર્યા વાળા ને ત્યાં છોડાવવા આવે જોશી, કારણ કે આ વસ્તુ અલગ અનલીગલી છે એમ.
હમ અને આમાં આ બધું કે છે માંસાહારી માંસાહાર, એ તો માંસ તો બધે ખાધું છે, નથી ખાધું એવું નહીં.
હમ હા.
પણ આપણે જોવો દ્રષ્ટિએ તો આ વિરોધ કરવાનો હતો ક્યાં ઓલો ફોટો આવતો શંકર ભગવાનનો, ખબર?
હમ
વાઘનું સિંહનું સાંભળું પહેર્યું હોય, બરોબર
હમ
પહેર્યું હોય, પછી પથારી એની હોય, તો તમને ખબર હોય તો અત્યારે નથી, પણ રાજા સાહેબ વખતમાં મારા બાપુજી વાત કરતા પહેલા શરૂઆતમાં એ કે સાંભળાના સલાય આવતા, કેવા?
હમ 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 હા હા
ખાવા પીવાના, પાણીના કોહ છે ને આવતા
હા, આવતા આવતા 100%.
સાંભળા, પછી પીવાના હંમેશા આવતા સાંભળાના.
હા, તમારી ઉંમર કેટલી છે?
હા, મારી 45 ઉંમર હશે, 40.
તમારી ઉંમર? હા, તો આપણે બે જોયેલું જ હોય ને, મારું 46મું છે, મેં જોયેલું છે બધું.
એટલે જો હું એક વાત કરું કે હું શું કઉ છું તમે સાંભળો.
તમારે ઘરે કો બનતો ઈ કો અમે ખેતરમાં હાંકતા.
આ તમારી જેવા એક મારા બાપુજીએ વાત કરી, હું કરું છું. આપણને કાંઈ હું કાંઈ એવું માની નથી લેતો. આ કૂતરાની
ના માની એ તો વસ્તુ માનું, હું માનું છું, મેં જોયેલ છે. મારે બાપે કો હલ હકલ છે, મારા બાપ છે ને મારા પપ્પા.
મેં જો સાંભળાનો કોહ જોયો, બરોબર.
હા હા,
પછી અત્યારે આ કૂપડા દવણું કરવાના આવે એ હાલમાં સહજ છે.
એ સાંભળે. હા હા હા
પછી સંપલ આ અમુક હાલમાં સહજ છે, બરોબર.
હા હા હા, જોડાય આવતા. હા,
જોડાય આવતા બૂટ પહેરો, બરોબર, પણ બૂટ પછી આપણે શું પગને અડતા જ નથી.
અડી જ.
એટલે આ બધું છોડી દેવાય સૌને, જેમ ઓલા ભણે થોડું થોડું સમજણ આપો તમે.
જો જો જ્ઞાનીને જ્ઞાની મળે ને, જ્ઞાનની વાત હોય, આ તમારી વાત આખી રાઈટ જ છે, આમાં કોઈ ગલત નથી, બરાબર? પણ હવે હું એમ કહું છું કે રામનું આપણે કઈ ઈ કેમ માની લેવું કે રામ આમ કરતા? રામે શું કર્યું? તો આપણે ક્યાં ધોવા ગયા? આપણા બાપ દાદા નથી જોયું.
એમાં એવું છે ભાઈ, એને આપણે નથી જાજુ ઈ એમ કે છે આ મારું લખેલું નથી.
હા હા હા, પણ એનું લખેલું નથી.
આમાં આમ આમ
તો દાદા મારી વાત સાંભળો, મેં ગૂગલ ને પુરાવે જ બોલ્યો તો, ગૂગલમાં આવ્યું હતું અને બાબા સાહેબ વિશે જે શબ્દ બોલ્યો હતો એમાં મારામાં તમે આખી સમાજ ચડી ગઈ હતી.
ગૂગલમાં અત્યારે
તો આજ ઈ બાબા સાહેબ નું હતું ને એનું આ રામનું છે, તમારાથી ન બોલવા દેવાય.
પણ એમ નથી નાગદાન ભાઈ, ગૂગલ ક્યારે આવ્યું?
હમણાં આવ્યું.
વાતે અત્યારે ગૂગલમાં નાખનાર તો કોક હશે ને.
હા, તો હું એમ કહું છું ગૂગલના આધારે હલાય,
એને છેડો જ ગોતાય ને ભાઈ, આને જ નાખ્યું છે, મેં નાખ્યું છે, તમે નાખ્યું છે, બીજા વ્યક્તિએ, બરોબર ને નાગદાનભાઈ?
પણ તમારી સમાજવાળા શેડો ગોતા ના જાય, મારા માથે એટ્રોસિટી 3 વખત તો કરાવી.
એવું ન કરાય જાણે ભાઈ.
તો એને શું કર્યું કરાવનારને શું કર્યું?
હું કહેવાય એમ આપણે એવું કાંઈ કોઈ એવું નથી કે નાચનું તાણી.
સારું દાદા, હવે હું બીજે ઘરે મહેમાન છું, શાંતિથી આપણે વાત કરશું.
હા, તે સારું. આ મેલ.